અહીં લોકેશન કેમ છે?
લોકેશન એક નંબર. મારે તો અહીંયા પાછું આવું ને તો નાસ્તો લઈને આવું, એક ઓલું ચટાઈ લઈને આવું, અહીંયા બેસીને નાસ્તો કરવાનો.
એમ આ અમારા દાડમ બાપાનું મસ્તક છે. આની ઉપર ધીંગાણું થયું હતું. આનું મસ્તક. હેલો મિત્રો, સેમ એનર્જી સેમ ઇન્ટેન્સિટી સાથે આવી ગયો છે એક સરસ મજાનો વ્લોગ લઈને. વાગી ગયા છે ચાર અને જો નાહી ધોઈને પીરો બુસ્કટ પહેરીને તૈયાર થઈ ગયો છું, કારણ કે અમારા દીદીની છે ને માનતા હતી, મારા મમ્મીનું ઓપરેશન કરવાનું હતું એટલા માટે એની માનતા હતી. અમારા કુળદેવી છે ત્યાં પગે લાગવા જવાનું છે અને ઘણા ટાઈમ પછી આપણે ગયા નથી તો ટાઈમ જાજો થઈ ગયો છે, તો ત્યાં જવાનું છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય આવો જય આવો માતાજીએ દર્શન હરખાએ કરી આવો અને દુવા લઈ આવો બાપાની માની.
હમ દુવા તો ફરી ગયા ભાઈ, કારણ કે ઓપરેશન થઈ ગયું છે, બધું ઓકે, હાવ નોર્મલ છે કન્ડિશન અત્યારે. અને રિકવર પણ બહુ આમ રિકવરી પણ બહુ છે, ટૂંકમાં બહુ મસ્ત છે એમ, ટૂંકમાં હલન ચલન ને બધું કાંઈ પ્રોબ્લેમ છે નહીં. તો મિત્રો પહોંચી ગયા છે. આ છે અમારા દાડમદેવ. આ જે સામે છે એ અમારા દાડમદેવ છે. અહીંયા અગરબત્તી કરી છે, અહીં દીવો ચાલુ છે. જય દાડમ બાપા. તમે પણ દર્શન કરી લેજો, મેં પણ દર્શન કરી લીધા છે. આ અમારા દોલતપરી બાપુ છે અને આ બધી અમારા હુરાપુરા છે. અને જે અવળો મોટો પીપળો છે અહીંયા, અને આ છે મંદિર આખું. અને બાપાનું જે મસ્તક છે ને એ પાછળની સાઈડ છે, તો ત્યાં હમણાં મારે જવું છે, પરિક્રમા કરી આવું. નારિયેળ વધારી દીધું
નારિયેળ અહીંયા વધારવાનું છે.
તો વધારતે હું પેલા દર્શન કરી આવું. હેલ તો હાલો બાપાના મસ્તકે જઈએ. આ અમારા દાડમ બાપાનું મસ્તક છે. આની ઉપર ધીંગાણું થયું હતું. આનું મસ્તક માથું આ બાજુ પડ્યું હતું અને શરીર ઓલી બાજુ પડ્યું હતું. અને સામે જો ભોળેનાથ બેઠા છે, ત્રણ ત્રણ શિવલિંગ છે અહીંયા. જય ભોળેનાથ.
તો જો મિત્રો, હવે ભાઈ છે ને નારિયેળના છોટલા ઉતારે છે.
દીદી નારિયેલ વધારે હવે ઊભું ફાટવું જોઈએ
હું તો અથોડી માર
એમનો. હા એમ મરે, સીધી રાખીને મારે. પાણી નીકળું,
ફાઈટું તો ઊભું જો થાય જો
ફાટી ગયું, ઊભું ફાટી ગયું ભાઈ નારિયેલ. છે તમને પાછળ દેખાય ને, આ અમારા હે ને કુટુંબનું હવન થાય ને એનું હવન કુંડ છે. અહીંયા અમારા હવન થાય બધાનું. અને સામે જો દીપેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા હનુમાન બાપા છે એક્ઝેક્ટ પીપળાની બાજુમાં. દર્શન બર્શન થઈ ગયા છે અમારે અને નારિયેલે વધારી દીધું છે. અને હવે જવું છે અમારે જે અમારા ચામુંડામાનું મંદિર છે ને મેન, ત્યાં જવું છે. તો તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. મિત્રો પૂગી ગયા છે અમારા માતાજીના મંદિરે. જો આમ આ છે એ અમારા માતાજીનું મંદિર છે. આ એક જેટ સામ સામે બેઠા. અહીંયા અમારા માતાજી છે ચામુંડામાં અને વાં ઓલી બાજુ છે ને ત્યાં દાડમ બાપા બેઠા, થોડુંક જ દૂર છે. અને બાજુમાં મંદિરનું કામ ચાલુ છે, ત્યાં હમણાં જઈએ આપણે, પહેલાં દર્શન કરી લઈએ. દીદી અંદર દર્શન કરે છે. જય માતાજી, જય ચામુંડમાં. તો મિત્રો દર્શન થઈ ગયા છે અને હવે નારિયેલ વધારવાનું છે. દીદી આગળ નારિયેલ વધારે છે. જો અહીંયા નારિયેલ વધારીને પ્રસાદી લઈ લઈએ. ખુલશે તારાથી?
ટ્રાય કરું છું,
હાલ હાલ આમ આમ થોડું લાવ, ખોલ નાખ.
ખુલી ગયો.
ખુલી ગયું? હા ભાઈ,
અમારે પછી જો હવે અત્યારે તો અમારે માતાજીના અહીંયા પ્રસ્થાન કર્યું છે. બાજુમાં મંદિર હતું, અત્યારે ત્યાંનું કામ ચાલુ છે. હવે નવું મંદિર બનશે, પાછા આવી જાહું, બનશે તો પાછું દેખાડશું વ્લોગમાં.
આવવાનું જ છે. હા
આવવાનું જ છે ને? હા, તો પાછા બની જાય એટલે આવશું, એટલે ત્યારે દેખાડશું. અત્યારે તો એનું કામ ચાલુ છે, ભાઈ તમને દેખાડે જાઓ
હમણાં જાવ ત્યાં નારિયેલ બારિયેલ વધારે લઈને પછી. આ સામે મંદિર બને છે, જે મેન મંદિર છે ને એ અહીંયા છે. આ બાજુમાં ખાલી એનું અત્યારે બાજુમાં લીધું છે આને, અને આ રીતનું કંઈક બનવાનું છે. આ બોર્ડ દોર્યો છે અહીંયા. ભાઈ આનંદ આવે આપણા કુળદેવીને બધે જઈ આવીએ ને મંદિરે દર્શન ન કરીએ ને ભાઈ ખૂબ અનેરો આનંદ આવે. આમ મનને શાંતિ થઈ જાય હાવ, જે ટેન્શન બેન્શન હોય ને બધું દૂર થઈ જાય હાવ એટલે હાવ.
એ રસ્તામાં.
જો ભાઈ આમાં ઠેલી તૂટી ગઈ. આવી ગાડી હકાઈ?
એ જ કહું તને, આવી હકાઈ? નવે નવી ઠેલી તોડ નાખી તો સારું બોટલ ટુ ન તૂટી ગઈ.
ઠેલી હાથમાં લેવાની હોય, ટીંગાડવાની ના હોય. એમાં આ ઠેલી એક તો હાવ બેકાર છે, ફેલ થઈ ગઈ ઠેલી, હાવ બેકાર છે ભાઈ. ઓલે હું ટાયર અડી અડીને ફાટી ગઈ. હવે ક્યાં જવું? હા આમે ભાઈ ગુંદીનું ઝાડવું છે, તમે કોઈ જોયું હોય તો.
આયા ગુંદી
જોયું હોય તો કમેન્ટ કરી નાખજો.
આ ઓલા ભાઈ બતાવતા હતા ને ઈ કરમદા નહીં, આ ગુંદી હતું જો.
આ ગુંદી જ હતી, કરમદા નતા, એ બતાવતા હતા નહીં. અમારા જો બેન વર્ગી ગયા છે.
ને જો આ હે ને ખાવાની એટલી મજા આવે, એકદમ મસ્ત મીઠી મીઠી લાગે.
ખવાય હે?
હા,
તો મિત્રો પૂગી ગયા છે અમારા હુરાપુરા બાપાના મંદિરે. આ છે હુરાપુરા બાપાનું મંદિર, સંગેસરિયા બાપા અને લક્ષ્મણ દેવનું મંદિર છે. આ બે ભાઈઓનું સ્થાનક છે અહીંયા. અને આ મંદિર છે અને આ જ લોકેશન તમે જુઓ. જય હુરાપુરા બાપા.
મમ્મી દીકરો પાછા આવશો ને તો બધાયમાં કમળે હશે, એટલે મસ્ત એક નંબર લોકેશન આવશે ત્યારે તો.
હમ હમ બતકું છે જો અહીંયા.
ક્યાં બતા
આ ઝૂંપડીની પાછળ વહી ગયું.
હોય વાહ, ઓલી સાઈડ મગરે હતી, ઓલી સાઈડ પાછળ હતી બે.
ક્યાં અત્યારે હતી?
હા, પણ દેખાણી નહીં, હું આમ ઊંચી થઈ ખાલી મોઢું જ દેખાતું હતું.
અમારા હુરાપુરા બાપાનું અહીંયા જે મંદિર છે ને, અહીંયા લોકેશન છે બહુ ગજબ. હાજી તમે જોયું ને એ. અને સૂર્યદેવ જો ભાઈ, આ સુરાપુરા બાપા છે ને અમારે ભરડા પરિવાર અને ડાકી પરિવારના છે. તો અહીંયા એક ફંડ માટે પોસ્ટર મારેલું છે. તો જે કોઈ વિડીયો જોતા હોય અને તમારે કાંઈ ડોનેટ કરવું હોય અથવા કાંઈ ભેટ આપવી હોય તો તમે આ નંબરમાં ડોનેટ કરી શકશો. ગૂગલ પ્લે નંબર છે આ મુજબ નીચે મુજબ. અને ચાલો હવે આપણે જઈએ છે ગાર્ડનમાં. બેન તો પૂગી ગઈ. જો આ ગદની એકલી એકલી રખડે. ગુલાબ ગુલાબને બહુ સરસ છે જો અહીંયા બધે ફેમિલીને લઈને આવું મારા મમ્મીને. જો આ કેવી રીતના મસ્ત બનાવ્યું છે જો ગાર્ડન આખું. આ ઓલા વ્હાઈટ ફૂલ ક્યાં છે?
આ ગુલાબ જો, લોકેશન એક નંબર.
આ લોકેશન કેમ છે?
મારે તો અહીંયા પાછું આવું ને તો નાસ્તો લઈને આવું, એક ઓલું ચટાઈ લઈને આવું, અહીંયા બેસીને નાસ્તો કરવાનો.
એમ મસ્તીનું હે નથી?
અને ગુલાબ તો જો કેટલા સરસ છે,
હમ
એવું થાય છે કે એકાદ બે તોડતી જા.
પછી અહીંયા ખોટા ખરી જાય,
બહુ ન તોડાયો, આ લોકો બહુ મહેનત કરીને વાવ્યા હોય.
પણ અહીંયા ખોટા આમ જો કરમાય જ જાય છે, એટલે હું થોડાક તોડી લઉં, તોડ લઉં. બધાય પૂજા કરતા હોય ને પાછળ આમે અહીં ખરી જ જાહે, તો એને એને દઈ દઈ અને આપણે થોડાક
હમ આ લઈ લેવાય જો, આ ઘરે જાય, ઘરે જાય ને પાણીમાં ખીલી જાય, ખીલી જાય ને.
એવું હે તો હાલ ને તો ખીલાઈ લઈએ, બીજું હું આપણે.
હા, મને બહુ ખબર નથી પણ ટ્રાય મરાય. બસ હવે બહુ ન તોડાય પછી. ગાર્ડન ભાઈ સરસ છે, બહુ મજા આવી ગઈ એમ, આનંદ આવી ગયો ટૂંકમાં, ને મને હાવ હળવું થઈ ગયું. તો હાલો નીકળશું,
હાલો હાલો, થેલી વાત લઈ જા, ન્યા થેલી પડી.
હાલો ઠેલી બેલી લઈ લઈએ અને ફૂલ અંદર મૂકી દઈએ. અને આમ જો રસ્તામાં ઝાડવા છે અહીં બધે, આખે છેક લગી. તો ચાલો હવે સીધા જાય ઘરે.